નમસ્તે પ્રિય મિત્રો, અમારી ચેનલ શ્રેષ્ઠ વાતોમાં આપનું સ્વાગત છે, જ્યાં અમે તમને રહસ્યમય અને અનોખી માહિતી આપીએ છીએ. આજે અમે એક એવી માહિતી લાવ્યા સવી કે ધન આવતા પહેલા આ 21 સંકેતો દેખાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જ્યારે કોઈ વ્યક્તિ પર ધનનો વરસાદ થવાનો હોય છે, એટલે કે તે ધનવાન બનવાનો હોય છે, ત્યારે કુદરત ચોક્કસ તેને આવા કંઈક સંકેતો આપે છે. ધન આવતા પહેલા આ 21 શુભ સંકેતો દેખાય છે. આ શુભ સંકેતોને ક્યારે અવગણશો નહીં, કારણ કે તે સૂચવે છે કે તમારા જીવનમાં કોઈ મોટો અને સુખદ પરિવર્તન આવવાનો છે અને દેવી લક્ષ્મી ટૂંક સમયમાં તમારા ઘરે આવશે. હિન્દુ ધર્મમાં દેવી લક્ષ્મીને ધનની દેવી માનવામાં આવે છે. જે વ્યક્તિને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળે છે તેને ક્યારે આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડતો નથી. લોકો દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે ઘરે વિવિધ ઉપાયો પણ અજમાવે છે. એવી માન્યતા છે કે દેવી લક્ષ્મીના આશીર્વાદવાળા ઘરમાં ચોક્કસ શુભ સંકેતો દેખાય છે. તો ચાલો જાણીએ કે તે શુભ સંકેતો શું છે. પરંતુ પ્રિય મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા મારી તમને એક નાની વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, તેને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ કિંમતી છે અને વિડીયોને અન્ય લોકો સાથે શેર કરો જેથી અન્ય લોકોને પણ ફાયદો થાય. અને હા મિત્રો, વિડીયોને એક સુંદર લાઇક આપો અને જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તમે માતા લક્ષ્મીનો પ્રેમ, સ્નેહ અને આશીર્વાદ મેળવવા માંગો છો અને તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં અને વિડીયોને ઝડપથી લાઇક કરો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને શક્ય તેટલી વહેલી તકે આવી માહિતી મળી શકે. અને હા પ્રિય મિત્રો, જુઓ, વાત એ છે કે અમે ફક્ત સલાહ આપી શકીએ છીએ, તે અમારું કામ છે. હવે તમે માનો કે ના માનો તે તમારી ઈચ્છા છે. પણ મિત્રો, હું એક વાત ચોક્કસ કહીશ કે જો તમે માનો છો તો તમારી નૈયા પાર થઈ જશે. આ વિડીયોને અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. બાકી તમારી ઈચ્છા છે, તમે પોતે ખૂબ સમજદાર છો. તો પ્રિય મિત્રો, ચાલો આપણે વધુ વિલંબ કર્યા વિના આ વિડીયોને શરૂ કરીએ.
નંબર 1, હાથમાં ખંજવાળ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો કોઈ પુરુષના જમણા હાથમાં અથવા સ્ત્રીના ડાબા હાથમાં ખંજવાળ આવે છે, તો તે શુભ સંકેત માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે નાણાકીય સમસ્યાઓનો ઉકેલ આવવાનો છે અને તેમની આર્થિક સ્થિતિ મજબૂત થશે. નંબર 2, શંખનો અવાજ સાંભળવો. સવારે ઉઠતાની સાથે જ શંખનો અવાજ સાંભળવો એ તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તનનો સંકેત માનવામાં આવે છે. આ સંકેત સૂચવે છે કે તમારો ખરાબ સમય સારા માટે બદલાવાનો છે. તમે જીવનમાં એક મોટો સીમાચિહ્ન પણ પ્રાપ્ત કરી શકો છો. નંબર 3, કાળી કીડીઓ તમારા ઘરમાં પ્રવેશી રહી છે. જો તમે અચાનક કાળી કીડીઓને લાઇનમાં ચાલતા અને ખાદ્ય પદાર્થો પર હુમલો કરતા જુઓ, તો સમજો કે દેવી લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશી છે અથવા તે તમારા ઘરમાં પૈસા આવવાનો સંકેત હોઈ શકે છે. નંબર 4, સવારે તમારા ઘરના દરવાજા પર ગાય આવી રહી છે. જો સવારે ગાય તમારા ઘરના દરવાજા પર આવીને મોસ કરે છે, તો તેને ભગવાનનો આશીર્વાદ માનો. આવી સ્થિતિમાં ગાયને રોટલી અથવા પાલક ખવડાવો અને તેને વિદાય આપો. આનો અર્થ એ છે કે દેવી લક્ષ્મીએ પોતે તમારા દરવાજે ખટખટાવ્યો છે. નંબર 5, ગાઢ અને લીલો તુલસીનો છોડ. જો તમારા ઘરમાં તુલસીનો છોડ અચાનક ગાઢ અને લીલોતરી બની જાય, તો તે સમૃદ્ધિ અને સંપત્તિનો સંકેત છે. આનો અર્થ એ છે કે તમારા ઘરમાં ટૂંક સમયમાં સંપત્તિ અને સમૃદ્ધિ આવશે. નંબર 6, સાવરણી અને દેવી લક્ષ્મી વચ્ચેનો સંબંધ. નિષ્ણાતોના મતે સાવરણી અને દેવી લક્ષ્મી વચ્ચે ઊંડો સંબંધ છે. જો તમે વહેલી સવારે કોઈને ઝાડુ મારતા જુઓ છો, તો સમજો કે તમે જલ્દી જ ધનવાન બનશો. જો તમે ઓફિસ જતી વખતે કોઈને સતત 5 દિવસ સુધી ઝાડુ મારતા જુઓ છો, તો તે સૂચવે છે કે તમારી બધી મુશ્કેલીઓ દૂર થશે અને દેવી લક્ષ્મી તમને આશીર્વાદ આપશે. નંબર 7, સવારે ઘરની બહાર પૈસા મળવા. જો તમને સવારે ઘરની બહાર નીકળતી વખતે પૈસા પડેલા જોવા મળે, તો આ પણ સંપત્તિના આગમનનો સંકેત છે. તેવી જ રીતે જો કપડાં પહેરતી વખતે કે ઉતારતી વખતે તમારા ખિસ્સામાંથી પૈસા પડી જાય, તો આ પણ સંપત્તિ મેળવવાનો શુભ સંકેત છે.
નંબર 8. મુખ્ય દરવાજાની બહાર ઉગતું આંબાનું ઝાડ. જો તમારા ઘરના મુખ્ય પ્રવેશદ્વારની બહાર આંબાનું ઝાડ સ્વયંભૂ ઉગે છે, તો તે સૂચવે છે કે તમે ધનવાન બનવાના છો. આ એક ખૂબ જ શુભ સંકેત છે અને તેનો અર્થ એ છે કે તમારા ઘરમાં ટૂંક સમયમાં સંપત્તિનું આગમન થશે. નંબર 9. બિલાડી. બિલાડીના બચ્ચાને જન્મ આપતી બિલાડી. જો બિલાડી તમારા ઘરમાં બિલાડીના બચ્ચાને જન્મ આપે છે, તો આ પણ શુભ સંકેત માનવામાં આવે છે. તેવી જ રીતે જો કોઈ કિંમતી વસ્તુ છત પર પડે છે, તો તેને પણ શુભ શુકન માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર જો કોઈ પક્ષી તમારી છત પર કોઈ કિંમતી વસ્તુ મૂકે છે, તો તે ધનવાન બનવાનો સંકેત છે. નંબર 10. એક જગ્યાએ ત્રણ ગરોળી દેખાય છે. જો ઘરમાં અચાનક એક જગ્યાએ ત્રણ ગરોળી દેખાય છે, તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દેવી લક્ષ્મીના આગમનનો સંકેત છે. એવું પણ કહેવાય છે કે જો ગરોળી એકબીજાનો પીછો કરતી જોવા મળે છે, તો તે ઘર માટે સમૃદ્ધિનો સંકેત છે. જો દિવાળી પર તુલસીના છોડમાં ગરોળી દેખાય છે, તો તે અત્યંત શુભ માનવામાં આવે છે. તે અપાર સંપત્તિનો સંકેત પણ માનવામાં આવે છે. નંબર 11. વહેલી સવારે શેરડી જોવી. સવારે અચાનક તમારી આસપાસ શેરડી જોવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સ્પષ્ટ સંકેત છે કે તમારો દિવસ બદલાવાનો છે અને સમૃદ્ધિ તમારા જીવનમાં પ્રવેશવાની છે. નંબર 12. તમારા ઘરની બહાર ઘુવડ જોવું. તે દેવી લક્ષ્મીનું વાહન છે. જો તમે ઘણા દિવસોથી તમારા ઘરની બહાર ઘુવડ જોઈ રહ્યા છો, તો તે સૂચવે છે કે દેવી લક્ષ્મી તમારા ઘરમાં આવવાના છે. જ્યાં પણ ઘુવડ દેખાય છે, ત્યાં દેવી લક્ષ્મી ચોક્કસ આવે છે. આ સૂચવે છે કે તમને ટૂંક સમયમાં અપાર સંપત્તિ પ્રાપ્ત થશે. નંબર 13. સ્વપ્નમાં પીળા કે લાલ ફૂલો જોવા. સ્વપ્નમાં પીળા કે લાલ ફૂલો જોવા એ ધન પ્રાપ્તિનો સંકેત માનવામાં આવે છે. વધુમાં, સ્વપ્નમાં મંદિર જોવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે માત્ર સંપત્તિ જ નહીં પરંતુ આધ્યાત્મિક પ્રગતિનો પણ સંકેત આપે છે. સ્વપ્નમાં લાલ સાડી પહેરેલી સ્ત્રીને જોવી એ દેવી લક્ષ્મીની નિશાની માનવામાં આવે છે. સ્વપ્નમાં ઊંચાઈ પર ચઢવું પણ પ્રગતિ અને સફળતાનું પ્રતીક છે. નંબર 14. રસ્તા પર રોટલી લઈને કૂતરો જોવો. જો તમે કોઈ કામ પર બહાર હોવ અને મોંમાં શાકાહારી ભોજન કે રોટલી લઈને કૂતરો જોવો, તો તે સંકેત છે કે તમને નાણાકીય લાભ મળવાનો છે.
નંબર 15. બ્રહ્મ મુહૂર્ત દરમિયાન જાગવું. જ્યારે મહાલક્ષ્મીના આશીર્વાદ તમારા પર હોય છે, ત્યારે તમે બ્રહ્મ મુહૂર્ત દરમિયાન સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે જાગશો. આ તમારા દિનચર્યામાં સુધારો કરે છે અને ધીમે ધીમે બધી મુશ્કેલીઓ દૂર કરે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે બ્રહ્મ મુહૂર્ત દરમિયાન જાગવું એ સૂચવે છે કે તમારા જીવનમાંથી દુઃખના વાદળો દૂર થવાના છે અને મહાલક્ષ્મીના આશીર્વાદ તમારા પરિવાર પર વરસવા લાગ્યા છે. નંબર 16. સ્વપ્નમાં પોપટ જોવો. સ્વપ્નમાં પોપટ જોવો એ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે તમારી નાણાકીય સમસ્યાઓ ટૂંક સમયમાં સમાપ્ત થશે. વધુમાં, મહાલક્ષ્મીના આશીર્વાદ તમારા પર છે અને ક્યાંકથી ધન પ્રાપ્ત થવાની શક્યતા છે. નંબર 17. સ્વપ્નમાં શુભ પ્રતીકો જોવું. જો તમે ઝાડ, ઘુવડ, હાથી, મોર, શંખ, કેળું અથવા ગરોળીનું સ્વપ્ન જોશો, તો તે ખૂબ જ શુભ સંકેત છે. આનો અર્થ એ છે કે તમારું ધનવાન બનવાનું સ્વપ્ન ટૂંક સમયમાં પૂર્ણ થશે. નંબર 18. સવારે ઉઠતાની સાથે જ શંખનો અવાજ સાંભળવો. જો તમે જાગતાની સાથે જ શંખનો અવાજ સાંભળો છો, તો આ પણ એક શુભ સંકેત માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે તમારો શુભ સમય આવવાનો છે અને તમને ટૂંક સમયમાં પ્રગતિ અને નાણાકીય લાભ પ્રાપ્ત થશે. જો તમે ઘરની બહાર નીકળતી વખતે કોઈ કૂતરો મોંમાં રોટલી અથવા કોઈ શાકાહારી ખોરાક લઈને જતો જુઓ છો, તો આ પણ ધન પ્રાપ્તિનો સંકેત માનવામાં આવે છે. નંબર 19. નપુંસકને જોવું. જો તમે કોઈ શુભ કાર્ય માટે બહાર જતી વખતે નપુંસકને જુઓ છો, તો તે અત્યંત શુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તમારે નપુંસકને થોડા પૈસા દાન કરવા જોઈએ. જો નપુંસક તમને થોડા પૈસા પરત કરે છે, તો તેને સુરક્ષિત રીતે રાખો. આમ કરવાથી તમે તમારી સંપત્તિ વધારવામાં સક્ષમ બનો છો અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બને છે. નંબર 20. તમારા ઘરની છત પર કોયલનો અવાજ સાંભળવો. આ પણ એક શુભ સંકેત છે. આનો અર્થ એ છે કે તમારી સંપત્તિમાં વધારો થઈ શકે છે અને તમારા ઘરમાં સમૃદ્ધિ આવશે. નંબર 21. સવારે ઉઠતાની સાથે જ પૂજા માટે નારિયેળ જોવું. જો તમે સવારે ઉઠતાની સાથે જ પૂજામાં નારિયેળ ચઢાવેલું જુઓ છો, તો તેનો અર્થ એ છે કે મહાલક્ષ્મી તમારા પર પોતાના વિશેષ આશીર્વાદ વરસાવશે. આ એક ખૂબ જ શુભ સંકેત છે અને સૂચવે છે કે તમારું જીવન સુખ, સમૃદ્ધિ અને નાણાકીય પ્રગતિ માટે પાકી રહ્યું છે.
પ્રિય મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, જો તમે માતા લક્ષ્મીનો પ્રેમ, સ્નેહ, આશીર્વાદ મેળવવા માંગો છો અને માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો વિડિયોને ઝડપથી લાઇક કરો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જય લક્ષ્મી માતા લખો. મિત્રો, આ બધી માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી શ્રદ્ધા અને માન્યતા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ ફક્ત તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંદર્ભમાં કોઈપણ પ્રકારનો દાવો કરતા નથી. મિત્રો, જો તમને વિડિયો ગમ્યો હોય તો ચોક્કસ લાઇક અને સબસ્ક્રાઇબ કરો. આભાર. જય શ્રી કૃષ્ણ.